અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી 40 કિલોમીટર દૂર એક એરબેઝ આવેલું છે. એરબેઝનું નામ છે બગરામ એરબેઝ. ડોનાલ્ડ ટ્રમ્પની નજર આ એરબેઝ પર પડી છે. ગયા અઠવાડિયે ડોનાલ્ડ ટ્રમ્પ બ્રિટનની મુલાકાતે ગયા ત્યારે એમણે એવો મમરો મૂક્યો કે આ બગરામ એરબેઝ હવે અમેરિકા પાછું લેવા જઈ રહ્યું છે. આનાથી તાલિબાનો તો ભડક્યા જ છે, ચીનના પેટમાં પણ ફાળ પડી છે. શું છે આ બગરામ એરબેઝ અને એનું સ્ટ્રેટેજિક ઇમ્પોર્ટન્સ કેમ છે, એની આજે આપણે વાત કરીએ. નમસ્કાર. 9/11ની ઘટના આપણને સૌને યાદ છે. અમેરિકામાં હુમલો જે થયો એમાં બિન લાદેનનો હાથ હતો અને તાલિબાનની એમાં ભૂમિકા હતી. ત્યારથી અફઘાનિસ્તાન અને તાલિબાન દુનિયાની નજરે ચડી ગયા. અમેરિકાએ તાલિબાનોને ખતમ કરવા માટે અફઘાનિસ્તાનમાં કબજો કર્યો. આખરે હારી થાકીને 2021માં અમેરિકાએ એના સૈનિકો બોલાવી લીધા અને તાલિબાનની સરકાર ત્યાં બની. અત્યારે તાલિબાનોનું ત્યાં સત્તાવાર રાજ છે, એટલે કે સરકાર છે. આપણે બગરામ એરબેઝને સમજીએ. કાબુલથી 60 કિલોમીટર દૂર પરમાન પ્રાંતમાં છે, જે 30 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. અહીંથી ચીન સરહદ 1 કલાકના અંતરે જ છે. 1950માં સોવિયત સંઘે આ એરબેઝ બનાવ્યું હતું. 1980 સુધી તેના સૈનિકો અહીં હતા. 2001માં અમેરિકાએ તેના પર કબજો કરી ફરી એક્ટિવ કર્યું. કોન્ક્રીટ અને સ્ટીલથી બનેલું હોવાથી ખૂબ મજબૂત છે. એક સમયે એરબેઝ 22 કિલોમીટર લાંબી દિવાલોથી ઘેરાયેલું હતું. અહીં 10,000 સૈનિક રહી શકે એટલા ક્વાર્ટર્સ છે. સૈનિકો માટે બેરેક, હોસ્પિટલ અને આતંકીઓને રાખવા માટે જેલ પણ છે. 2021માં અમેરિકાએ અફઘાનને આ એરબેઝ સોંપી દીધું હતું. ચીનનું ન્યુક્લિયર પ્લાન્ટ જ્યાં છે એના ઉપર અમેરિકાએ બગરામ એરબેઝ જઈને નજર રાખવી છે અને એટલા માટે ચીન પણ ભડક્યું છે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા લિંગ યાને એવું કીધું છે કે ચીન અફઘાનિસ્તાનની ક્ષેત્રીય અખંડિતતાનું સન્માન કરે છે, તેમનું ભવિષ્ય તેમના પોતાના હાથમાં હોવું જોઈએ. એટલે કે આડકતરી રીતે ચીને અફઘાનિસ્તાનને એવી રીતે ભડકાવ્યું કે જુઓ, તમારી ધરતી ઉપર હવે કોઈનો
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.